અનુભવી પિતા તરફથી તેમના બાળકોને અમૂલ્ય પાઠ. 1. કોઈપણ વ્યક્તિને નકામી ન સમજો, કારણ કે જે વૃક્ષ ફળ નથી આપતું તે ચોક્કસ છાંયો આપે છે. 2. જો કોઈ મુશ્કેલીમાં સલાહ માંગે તો સલાહ સાથે તમારો સાથ આપો, કારણ કે સલાહ ખોટી હોઈ શકે છે પરંતુ સમર્થન ક્યારેય નથી હોતું. 3. યાદ રાખો, માણસ જતા પહેલા લડવાનું શરૂ કરે છે અને સ્ત્રી જતા પહેલા લડવાનું બંધ કરી દે છે. 4. જો આમંત્રણ ન મળે તો ન જાવ. કહેવામાં આવ્યું ન હતું. પૂછશો નહીં. મોડેથી ફોન કરો છો. તેનો ઇનકાર કરો. યાદ રાખો, જ્યારે તમે શરૂઆતથી આ યોજનાનો ભાગ ન હતા, ત્યારે હવે તમે માત્ર એક સગવડ બની ગયા છો. તમારી જાતને માન આપો. 5. જો તમે એકલા કમાઓ છો અને આખું કુટુંબ ખાય છે, તો પછી ભગવાનનો આભાર માનશો નહીં કે ભગવાને તમને કયા સારા કામ માટે પસંદ કર્યા છે. 6. મહેનતનું પરિણામ અને સમસ્યાનું નિરાકરણ મોડું આવે છે, પણ જ્યારે તમે બીજાનું ભલું ઈચ્છતા હોવ ત્યારે તમારા જીવનમાં એ જ વસ્તુઓ પાછી આવે છે. આ કુદરતનો નિયમ છે. 8. ભગવાને આપણા ભાગ્યમાં જે લખ્યું હોય તે કોઈ આપણી પાસેથી છીનવી શકતું નથી, પરંતુ જો આપણે આપણા ભગવાનમાં સાચી શ્રદ્ધા રાખીએ તો આપણા નસીબમાં જે લખ્યું નથી તે પણ મેળવી શકીએ છીએ. 9. તમારા સારા કર્મો પછી પણ તમારી સાથે ખરાબ વસ્તુઓ થાય છે, તો સમય અને ભગવાન જવાબ આપશે, તમે નહીં. 10. જો તમે કોઈની તકલીફો અને ખરાબ સમય જોઈને હસો છો, તો માનવી હોવા છતાં તમે માણસ નથી. 11. જો તમારો ભાઈ તમારો હિસ્સો ખાવા માંગતો હોય, તો તેનો બહુ વિરોધ ન કરો, માત્ર છુપી રીતે. તમારા માતાપિતાને તમારો હિસ્સો તરીકે લો, જેમ અર્જુને શ્રી કૃષ્ણને પોતાનો હિસ્સો લીધો હતો. આ પછી ભગવાન ચક્રને આ રીતે ફેરવશે, એવી રીતે કે તમારો ભાઈ બધું હીનવીને પણ ભિખારી બની જાય અને બધું લૂંટીને પણ તમે રાજા બની જા. 12. નાના સાથે પ્રેમ અને સાચા સાથે રમવું તમારા વિનાશના તમામ રસ્તાઓ ખોલે છે. 13. તમારા પરિવારના નબળા અને અસહાય લોકોને નફરત અને તિરસ્કારથી ન જુઓ. શક્ય છે કે ભગવાન તમને તેમની આજીવિકા પ્રદાન કરે. 14. મારી તબિયત સારી નથી કહેવા માટે કોઈ ખાસ વ્યક્તિની જરૂર પડે, નહીં તો કોઈ પૂછશે કે તમે કેમ છો, હું ઠીક છું.
15. એક પિતાની સરકાર પાસે માંગણી. કોર્ટ મેરેજમાં માતાપિતાની પરવાનગી અને હાજરી ફરજિયાત હોવી જોઈએ. પિતાનું ઘર અનાથ આશ્રમ નથી. 20 વર્ષથી ખાવું પીવું જોઈએ અને કોઈ અજાણી વ્યક્તિ સાથે માતાપિતાની ઇજ્જત બગાડવી જોઈએ દૂર. 16. લોકો સાથે સંબંધો જાળવી રાખ્યા પછી મેં એક જ વસ્તુ શીખી છે, જો તમે કોઈની વધુ ચિંતા કરશો તો તે વ્યક્તિ તમને કચરાપેટી સમજવા લાગશે. 17. દરેક દીકરી તેના માતાપિતા માટે પ્રિય છે. નસીબદાર છે તે છોકરી જે તેના જીવનસાથીની પ્રિય બને છે. 18. જેમણે તમારો સંઘર્ષ જોયો છે તે જ તમારા સંઘર્ષની કિંમત જાણે છે, નહીંતર અન્ય માટે તમે નસીબદાર છો. 19. તમારી જાતને દરેક જગ્યાએથી દૂર કરો જ્યાં તમારું મૂલ્ય નથી. 20. તમારા પિતાના કામ માટે ક્યારેય શરમાશો નહીં, કારણ કે તેઓ તેમની શરમ ગુમાવે છે. તમારા જીવન બનાવવા માટે.